ડભોઈ તાલુકાના કનાયડા ગામ ખાતે મતદાર યાદી સુધારણા દરમિયાન બસો જેટલા બીએલઓ દ્વારા ભરાયેલા ફોર્મ નંબર સાત બાબતે ઉઠેલા વાંધાઓ અંગે પારદર્શક અને ન્યાયસંગત રીતે યોગ્ય તપાસ કરવા સરપંચ અને ગામ લોકો દ્વારા મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન ડભોઈ તાલુકાના કનાયડા ગામે અગિયારસો જેટલી વસ્તી ધરાવતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ ગામમાંથી બસો જેટલા ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા હતા, જે વ્યક્તિ કોઈએ વાંધા અરજીની જાણ કરવામાં આવી નથી. ગામમાં કાયમી રહેવાસી છે તેવા લોકોના નામ મતદાર યાદીમાંથી કમી કરી દેવામાં આવ્યા છે. કોઈપણ જાતના દસ્તાવેજી પુરાવા માંગવામાં આવ્યા નથી અને જાણ કરવામાં પણ આવી નથી. તેમજ બસો જેટલા જે વ્યક્તિઓ દ્વારા ફોર્મ સાત બાબતે વાંધા ઉઠાવવામાં આવ્યા છે તે ગામ કનાયડાના કાયમી રહેવાસી નથી. ગામ સાથે કોઈ સીધો સંબંધ ન હોવા છતાં કેવી રીતે કરવામાં આવી છે એ બાબતે ગંભીર શંકા ઊભી થાય છે. તેથી આ મુદ્દાની વિગતવાર ચકાસણી કરી નિર્ણય મુજબ યોગ્ય અને કાર્યવાહી પારદર્શક અને ન્યાયસંગત રીતે થાય. ડભોઈ વિધાનસભા ક્ષેત્રના કનાયડા ગામે ફોર્મ નંબર સાત સદર બદેરાદા સાથેની ફોર્મ નંબર સાત ભરાવાની પ્રક્રિયામાં કેટલાક ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા જે પણ સામેલ છે, જેથી સદર બાબતની તાત્કાલિક તપાસ કરાવી કોઈપણ સાચા મતદારનું નામ કમી ન થાય અને પડયંત્ર કરનાર સામે કડક કાર્યવાહી કરવા માટેની અમારી માંગણી છે નું આવેદનપત્ર સરપંચ ઉવેસ બાબા પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમે ડભોઈ તાલુકાના કનાયડા ગામેથી આવીએ છીએ અને અ, જે આ થોડા ટાઈમ પહેલાં જે એસઆઈઆરની કામગીરી શરૂ થઈ હતી તેમાં અમારા ગામના બસો જેટલા નાગરિકોના નામ કમી કરવા માટે અરજી આવેલી છે. તે વ્યક્તિ તતારપુરા ગામ, કેલનપુર પાસેનું ગામ છે, ત્યાંના રહેવાસી છે અને એમને અરજી કરેલ છે, પણ એમને ખબર નથી, એ કોઈ બીજા બીજા વ્યક્તિએ અરજી કરેલ છે. તેનું આવેદનપત્ર આપવા માટે અમે અરજી કરવા માટે ગામના લોકોને અ, જોડે આવ્યા છે મામલતદારને, અને મામલતદારને અરજી આપી છે. એ જે માણસ જે બી છે, જેને બી આ કૃત્ય કર્યું છે, તેને કડક ને કડક સજા થવી જોઈએ. ઓછામાં ઓછી એક વર્ષની તો સજા થવી જ જોઈએ, કારણ કે આ આ વસ્તુ કોઈ બીજો ગરીબ માણસ મરી ના જાય એના માટે છે. કારણ કે આવું વસ્તુ ખોટી રીતનું કરેલું છે, બીજાના નામથી બીજા ભાઈ અરજી કરેલી છે, તો આ બીજો વસ્- બીજો માણસ ફસાઈ જાય છે અને આનો નિકાલ નહીં આવે તો અમે આના આનાથી વિશેષ આગળ જઈશું અને ઉગ્ર આંદોલન કરીશું.
કોર્ટ સુધી જવાનો વારો આવશે તો અમે કોર્ટ સુધી પણ જઈશું.
જ્યાં આગળ સુધી જ્યાં પણ જવાનું હશે ત્યાં અમે લોકો ગામના બધા જોડે રહીને જઈશું, આ વસ્તુ કરીશું.
માત્ર ને માત્ર લઘુમતીઓના જ વોટનો ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે.
આમાં જે પણ બસો માણસના જે અ, નાગરિકોનો વોટ કરવામાં આવ્યા છે એ ટોટલ મુસ્લિમ સમાજના છે, એટલે લઘુમતી સમાજના છે, એટલે બિલકુલ ડાયરેક્ટ ટાર્ગેટ મુસ્લિમ સમાજને કરવામાં આવે છે આનું.
શું નામ તમારું?
મારું નામ ઉર્વેશ પઠાણ, કનાયડા સરપંચ.